વિશાળ ક્ષેત્રિય મહાસંમેલન અને અમારા લાખો ભાઈઓ તથા માતાઓ હતા પત્રકાર મિત્રોએ પણ જોયું આપે પણ શરૂઆતથી અમને સહયોગ આપ્યો છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આપનો સહયોગ મળતો રહેશે ગઈકાલે જે માય સંમેલન થયું એમાં વાત આપને કરી હતી તે સ્વયંભૂ હતું અને લાખો વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હતો ક્ષત્રિય સમાજને અનેક સમાજોએ ટેકો આપ્યો હતો એ તમામ સમાજોનો હું આપણા મીડિયાના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું કાલે રાજકોટના રતનપુરથી લગાવીને રાજકોટના તમામ માર્ગો ઉપર દસ દસ કિલોમીટરનો ટ્રાફિક જામ હતો એના કારણે ગુજરાતની પ્રજા જનતાને પણ તકલીફ પડી છે એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું આજે અમારી કોર કમિટીની મિટિંગ હતી બે ઉદ્દેશ માટે કે પાર્ટ ટુ ની તૈયારી કઈ રીતે કરવામાં આવે અને અમારા કેટલાક મિત્રો આગેવાનોને શુભ ચિંતકોના ફોન હતા કેટલાક મિત્રોના કે ભાઈ કાલે સંમેલન થયું તો સરકાર તમને મળવા માગે છે તો અમારી કોર કોટની મિટિંગ પણ હતી પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે મેઇટ કર્યું ત્યાં બધી ચર્ચા કરી પછી અમે મુખ્યમંત્રીશ્રીને મળ્યા મુખ્યમંત્રીશ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ પણ હતા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ ત્રણ વાર માફી માગી છે સમાજ મોટું દિલ બતાવ એમને એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા એમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન જે રહ્યું છે એમને એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે તો અમે અમને કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ અમે અમારી બધી વાતો મૂકી બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજની ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલા ની ઉમેદવારી રદ કરો એ સિવાય અમારી કોઈ માગણી નથી તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો તમારી જે લાગણી છે એ અમે હાઈ કમાન્ડ સુધી પહોંચાડીશું એટલે હવે એ એમનો વિષય છે કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી સમાધાન કરવામાં આવશે પણ નહીં એટલે ક્ષત્રિય સમાજ અને જોડાયેલા સમાજના તમામ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે મીડિયામાં જે વાતો આવી એ કદાચ મીડિયાના કોઈ સૂત્રોથી હશે પણ આવી કોઈ ભ્રામક વાત સોશિયલ મીડિયામાં પણ આગળ વધે તો એ વધારવા દેવી નહીં આજે સર્વાનુમઠે ઠરાવ કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજને કશું ખપતું નથી અને આ અમારા જે સરકારના પ્રતિનિધિ તરીકે ભૂપેન્દ્રભાઈ હર્ષભાઈ સંઘવી અને સી આર પાટીલ સાહેબે કીધું કે અમે તમારી લાગણી એ હાઈ કમાન્ડ સુધી પહોંચાડવું છું કોલ કમિટીના અમારા સભ્યો બાકી હતા કદાચ કોઈને તમે જે માહિતી આપો છો એ માહિતી મેં તો આપી નથી અધિકૃત પ્રવક્તા તરીકે તો હું બોલ્યો નથી કોઈ વ્યક્તિ માનો કે અહીંયા કોઈ વ્યક્તિગત બાઈટ હું કોઈ વ્યક્તિ કહી દે તો એ એ તમે સમજો સંવેદના લાગણી ફરીથી પાર્લામેન્ટ બોર્ડ સુધી પહોંચાડીશું અમારી માગણી છે અમે મૂકી છે હવે એમનો વિષય છે પાર્ટ નો તમે ઉલ્લેખ કર્યો એટલે પાર્ટ ટુ એટલે શું પાર્ટ ટુ એટલે પુરુષોત્તમભાઈ રૂપાલા ઉમેદવાર તરીકે ચાલુ રહે તો અમારો પાર્ટ ટુ અમલી બનશે એની પણ અમે ચર્ચા કરી છે એમાં જે જિલ્લાઓમાં સંમેલનો બાકી છે એ સંમેલનો કરવાનું કરીશું મતદારોને અમે જાગૃત કરીશું ક્ષત્રિય સમાજ અને અમારી સાથે જે સમાજો જોડાયેલા છે એમને અમે ફરીથી ભેગા થઈ અને મતદાન જાગૃતિ સો ટકા સુધી મતદાન થાય બરાબર છે પછી ભારતીય જનતા પાર્ટીની જે બી સભાઓ હોય એમાં અમે શાંતિ રીતે લોકશાહી ડબે વિરોધ કરીશું અને આગળ શું કરવું એ નિર્ણય હજુ આજે અમે વાત મૂકી છે તો અમે અમને કહ્યું કે અમે લાગણી મૂકી છે તો તમે અમને સાંજ સુધીમાં અથવા તમે અમને એ જે ડેડ લાઈન છે ત્યાં સુધી જવાબ આપજો તો એમને કીધું છે કે અમે તમને જવાબ આપીશું ડેડ લાઈન કઈ કઈ ડેડ લાઈન આંદોલન કરવાના છો ના એવી કોઈ વાત નથી કારણ કે અમારું અમારું મહાસંમેલન થયું એમાં ગુજરાતના ખૂણે ખૂણેથી વ્યક્તિઓ આવ્યા હતા એટલે અમે હવે બીજું કોઈ અત્યારની તારીખની જે સ્થિતિ છે એ સ્થિતિમાં હું કહું છું કે અમે કોઈ બીજું સંમેલન કરવાના નથી પણ સભાઓ એમની જ્યાં હશે ત્યાં અમે શાંત વિરોધ કરીશું મતદારોને જાગૃત કરીશું બાકીના જિલ્લાઓમાં જે સંમેલન છે જય સોમનાથ જય માતાજી જય રઘુનાથજી સમાજ અમારી અમારી તો નારાજગી પેલા દિવસ થી છે

તો બોલાયા સરકાર તરીકે સહયોગ આપ્યો અમાર જવું જોઈએ અરે ભાઈ અત્યારે અમે એ પણ કીધું કે ભાઈ તમે આટલા દિવસ થયા અમારું સંમેલન થયું અને તમે અમને બોલાવો છો તો તમે અગાઉથી જો આયોજન કર્યું હોત તો પરિસ્થિતિ કદાચ જુદી બી હોત નારાજગી વ્યક્તિ એટલે આપી કે તેઓ હાઈકમાન્ડ ને રજુઆત કરશે ક્યાં સુધીમાં કરશે ક્યાં સુધીમાં તમને વળતો જવાબ આપશે એવી કઈ ચર્ચા થઈ વાત થઈ અમે એવું કીધું તમે અમને ભાઈ આમ જલ્દી જેમ બને એમ જલ્દી આ વાત કરજો બાકી અમારી તો જે વાત છે કે પાર્ટ ટુ એ પાર્ટ ટુ તો અમે કરવાના છે કાલે ફોર્મ ભરવાના છે કાલે ફોર્મ ભરવા જવાના છે કાલે ફોર્મ ભરવા જવાના છે 3 વાગ્યા પહેલા એમનું ફોર્મ ભરાઈ જશે કાલે શું કરશો તમે અત્યારે 10 મિનિટ પહેલા જ અમે ટ્વીટ કર્યું છે કે રાજકોટના દિલવા પરશોત્તમ રૂપાલા છે એટલે સ્વાભાવિક છે કે પાર્ટીનું સ્ટેન્ડ ક્લિયર છે રૂપાલાને જ રાખવા અને 3 વાગ્યા પહેલા કાલે ફોર્મ ભરી જ દેવાના છે

તો એ એમની પાર્ટીની લાઈન છે અમારા જે આગેવાનો છે એ હજુ અમે પાછા ગોતાવ બેસવાના છીએ કારણ કે અમને બધા દૂરથી આવ્યા એટલે જે પૂરી ચર્ચા કરવાની હતી એ અમે કરી શક્યા નથી અમે તો સરકારે બોલાયા હતા એટલે સરકાર કેમ બોલાયા એ સરકારનો વિષય છે પણ અમે અમારી વાત મૂકી દીધી એટલે કાલે શું કરવું ભાજપે શું કરવું અમારે જે કરવાનું છે અમે તો કહી દીધું પુરુષોત્તમભાઈ રૂપાલા ની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરવાની નથી અને કીધું કે અમે તમે જેમ અમને મળવા બોલાયા છે એવું કીધું તો અમે ભૂતકાળમાં પણ અમારા આગેવાનો જોડે લાગણી વ્યક્ત કરીએ છીએ અને તમે સરકાર તરીકે અમને સહયોગ આપ્યો છે આટલી મોટી સંખ્યામાં બધા ભેગા અમે પણ આપ્યો છે તો તમે હાઈકમાન્ડ એટલે કે દિલ્હીના હજુ મોડું નથી થયું દિલ્હીના હાઈકમાન્ડ એટલે કે પાર્લામેન્ટરી બોર્ડ સુધી હજુ તમે વાત પહોંચાડી શકો છો એવી અમારી માગણી છે આ પછી ક્યારે સરકાર સાથે બેસવાના નથી બીજું બીજું દસ વાગે સંકલન સમિતિના નામે મેસેજ ફરીથી આવે છે કે માધ્યમોમાં ચાલતા વાતો ખોટી છે અમે સરકાર સાથે બેઠક જ નથી કરવાના અને અડધો કલાક પછી તો તમે બેઠક